તો જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા બ્લોગ વિડીયોની અંદર. તો આપણે જે આની પહેલાં જે બ્લોગ બનાવ્યો તે બ્લોગ ફોન સ્વિચ ઓફ થઈ ગયો, એના કારણે બંધ થઈ ગયો એકન એકન. અને હવે હું બીજો ભાગ બનાવું એનો, કેમ કે એ બ્લોગ સ્વિચ ઓફ થઈ ગયો ફોન, તે ચાર્જિંગ પતી જીધું, તે એના એ બ્લોગ એ એન્ડ થઈ ગયો. તો મિત્રો, એ ચડાવી દે અને આ ભાગ બે હું પણ ત્યાંના જોઈન્ટમાં ચડાવી દે. તો મિત્રો, અત્યારે લગભગ મેં ચાર્જિંગ કર્યું હ, જો 19% ચાર્જિંગ હ. અને અમુક વ્લોગ પૂરો કરવા દે એટલે કહું ભાગ બે ચડાવી દઉં. તો મિત્રો, એ રીતને આપણે અત્યારે બ્લોગ બનાવી દીધો. તો આપણે વાત કરતા હતા ચેનલ મોનેટાઈઝ થાય પછી સેલિબ્રેશનની. તો મિત્રો, સેલિબ્રેશન તો આપણા ટીમમાં આપણે બધાને પૂછીએ કે શું કે હ, મોનેટાઈઝ થાય પછી કરવું હ કે 1K થાય પછી કરવું હ. તો મિત્રો, 1Kની અંદર આપણે હવે 87 સબસ્ક્રાઈબ ખૂટે હ, 913 હ. તો મિત્રો, ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને, એટલે આપણો 1K ટૂંક સમયની અંદર થઈ જાય. અને આપણું ચેનલનું એક વર્ષ પૂરું થવાનું હ આ જાન્યુઆરી 1, 2026ના દિવસે. આપણે શરૂઆત પણ નવા વર્ષના પહેલા દિવસે જ કરી હતી, 2025ના પહેલા દિવસે. તો મિત્રો, આગળ આપણે હવે એક વર્ષ પૂરું થાય 1 જાન્યુઆરી 2026એ. અને બધાને નવા વર્ષના રામ રામના જય શ્રી કૃષ્ણ, હેપી ન્યૂ યર. તો મિત્રો, બધાને દિવાળી સારી જ જી હશે. તો આ બ્લોગ આપણે એ માટે જ બનાવીએ છીએ કે આપણી ચેનલ હેક થઈ ગઈ હતી અને હજી એક સ્ટ્રાઇક પણ પડેલી છે. તો પહેલી જે સ્ટ્રાઇક આવી હતી એ વોર્નિંગ કોપીરાઇટ સ્ટ્રાઇક હતી અને આ જે હોય એ કોમ્યુનિટી ગાઈડલાઇન સ્ટ્રાઇક હ. એટલે આરી લગભગ 3 મહિના જેવું રહે આ સ્ટ્રાઇક અને 7 દિવસ પછી આપણે વિડીયો નાખી શકીએ. તો મિત્રો, વિડીયો નાખવાનું કારણ 7 દિવસ પછીનું નહીં, વિડીયો નાખવાનું કારણ હ ચેનલ હેક થઈ ગઈ છે અને તે ચેનલ આપણે હેક થઈ ગઈ તે જેમ તેમ કરીને માતાજીના આશીર્વાદથી આપણે પાછી લાવી દીધી હ. તો મિત્રો, પાહુ આપણો બ્લોગ અને વિડીયો કોમેડી બધા નાખવાનું ચાલુ કરી દીધા. તો આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ છીએ. તો તમને બ્લોગ ગમે તો લાઈક કરજો, શેર કરજો અને મિત ગોસ્વામી બ્લોગ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.